નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે ધોરણ 10 એમાં maths સબ્જેક્ટ્સ આપણે ઓનલાઈન ભણીશું, બરોબર? એના બધા maths માં ધોરણ 10ના જેટલા બી ચેપ્ટર આવતા હશે એ બધા આપણે ઓનલાઈન એના દાખલા, ઉદાહરણ બધું ગણી લઈશું. તો આજે ખાલી આપણે થોડું બેઝિક જોઈ લઈએ. આજે આપણે થોડું બેઝિક જોઈ લઈએ, બરોબર, mathsનું, જેનાથી આપણને કોઈ તકલીફ ના પડે. તો એની પહેલાં સૌથી પહેલાં તો maths માટે તમને 1થી 25 સુધીના ઘડિયા તૈયાર કરી લેવાના. 1થી 25 સુધીના ઘડિયા તૈયાર કરી લેવા, બરાબર? પછી 1થી 25 સુધીના વર્ગ જોઈ લેવાના. એ આપણે હું હમણાં તમને કહી દઉં. 1થી 25 સુધીના વર્ગ, ચલો વર્ગ તો હું લખી દઉં એટલે તમને લોકોને ઇઝી પડે. 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, પછી 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો, 8નો વર્ગ, 9નો વર્ગ, 10નો વર્ગ. 7નો વર્ગ 49, 8નો 88 64, 9 9 81, 10નો 100, બરોબર? પછી હવે 11થી 20ના લખી દઉં. હવે 11નો વર્ગ, 12નો વર્ગ, 13નો વર્ગ, 14નો વર્ગ, 15નો વર્ગ, 16નો વર્ગ, 17નો વર્ગ, 18નો વર્ગ, 19નો વર્ગ અને 20નો વર્ગ. તો 11માં 121, 12નો વર્ગ 144, 13નો 169, 14નો 196, 15નો 225, પછી એ જ રીતે આગળ 16નો 256, 17નો 289, પછી 18નો જોઈ લઈએ હવે, 18નો 324, 19નો 361 અને 20નો 400. હવે પાંચ બીજા 21થી 25ના વર્ગ, 21નો વર્ગ, 22નો વર્ગ, 23નો વર્ગ અને 24નો વર્ગ અને લાસ્ટ 25નો વર્ગ. 21નો વર્ગ થાય 441, પછી 22નો 484, 23નો વર્ગ થાય 529, પછી 24નો વર્ગ થાય 576 અને છેલ્લે 25નો વર્ગ 625.
આ રહ્યા. તો આ 1થી 25ના વર્ગ થઈ ગયા. તો હવે આપણે આગળ અવિભાજ્ય સંખ્યા જોઈ લઈએ. અવિભાજ્ય સંખ્યા એનો બી યુઝ થશે. એમાં 2, 3, 5, 7, 11, 13, 17, પછી 19, 23, 29, 31, 37, પછી 41, 43, 47, 53, 59, 61, 67, પછી 71, 73, 79, 83, પછી 89 અને 97. તો આ 1થી 100 વચ્ચે આવતી આ બધી અવિભાજ્ય સંખ્યા. હવે આમાં જે ના આવે એ વિભાજ્ય સંખ્યા હોય. વિભાજ્ય સંખ્યા એટલે વિભાજ્ય સંખ્યા એમાં 4, 6, 8, 9, 10, 12, બસ આ રીતે આવે 100 સુધીની, બરાબર. તો આ વિભાજ્ય સંખ્યા. હવે આપણે થોડું હજુ બેઝિક જોઈ લઈએ. તો આ બધું અભિયાન ખાલી આપણે ધોરણ 10નું બેઝિક જ જોઈએ, પછી આના પછી આપણે ચેપ્ટર ચાલુ કરીશું. હવે જો નવી વસ્તુ શીખવાડું તમને લોકોને. સપોઝ જો આવી હોય 2ની 5 પ્લસ 2ની 5 સરવાળો કરતા, પછી 2ની 5 માઇનસ 2ની 5 બાદબાકી, પછી 2ની 5 ગુણ્યા 2ની 5, પછી 2 અપંગ 5 ભાગ્યા 2 અપંગ 5, બરાબર. તો આમાં સૌથી આ બધાનો જો લસા નીચે લેવો પડે, બરાબર, છેદમાં. તો પણ આમાં સંખ્યા સરખી છે, 5 5 5 5, એટલે કોઈ લસા લસા નહીં લેવાનો. સરવાળો જોઈ લઈએ પહેલાં. 2 અપંગ 5 અપંગ 2 અપંગ 5. હવે આ બંનેનો છેદ સરખો એટલે તો નીચે તો 5 આવે અને ઉપર બંનેનો સરવાળો થાય, 2 પ્લસ 2 એટલે 4. અહીંયા સેમ, નીચે તો સેમ પણ ઉપર 0 એટલે પછી આનો સરવાળો 0 આવશે. હવે આમાં આ બંનેમાં ગુણાકાર 2 દુ 4 અને ભાવ 25 ભાગાકાર. હવે ભાગાકારમાં કેવું કરવાનું જો તમને લોકોને શીખવાડું. 2ની 5 ગુણાકારમાં ફેરવી દો, 5 અપંગ 2 કરી દેવાના, બરાબર. એટલે 5 5 જતા રહે, 2 2 જતા રહે, એટલે 1 આવે, કશું ના એટલે 1, બરાબર. તો હવે બીજું શીખવાડું જો તમને.
હવે આવું હોય, જો 2ની 5 પ્લસ 2ની 5 અહીંયા, આ 2 અપંગ 5 પ્લસ 2 અપંગ 5, બરાબર? તો આની જગ્યાએ 2ની 3 પ્લસ 2ની 5 હોય તો ત્યારે શું કરવું પડે? તો ત્યારે આ બંનેનો પહેલાં લસા લેવો પડે, 3 અને 5નો. એ આમ તો અવિભાજ્ય સંખ્યા હોય એટલે એમનો ગુણાકાર કરો એ જ લસા આવે. 5 અને 3 એટલે 5 તરી 15 જ લસા આવે. તો બી હું તમને લોકોને અહીંયા સાઈડમાં શીખવાડી દઉં લસા એટલે આ રીતે, કારણ કે આપણે બેઝિક શીખીએ છીએ. 3 અને 5, બરાબર? આ રીતે કરીએ. પહેલાં 3 વડે ચાલે, 3 એકા 3, 5ના 5, હવે 5 1 તો આમ આ બી, બરાબર? હવે 1 એટલે આ ત્રણેયનો ગુણાકાર કરતો 3 ગુણ્યા 5 ગુણ્યા 1 એટલે 15 આવી ગયું, લસા 15, બરાબર?
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે
હવે લસા 15 આવે એટલે આપણે આવું હોય, બરાબર?
ધોરણ 10
2ની 3 પ્લસ 2ની 5, લસા આવ્યો આપણો 15.
એમાં maths સબ્જેક્ટ આપણે ઓનલાઈન ભણીશું,
આ બંનેનો લીધું 15 લસા. તો હવે આને 3 વડે એટલા વડે ગુણવાના કે 15 આવે, એટલે 3 પંચા 15, અને 5ને બી એટલા વડે ગુણો કે 15, એટલે 5 તરી 15.
બરાબર? એના બધા maths માં ધોરણ 10ના જેટલા બી ચેપ્ટર આવતા હશે એ બધા આપણે ઓનલાઈન અને દાખલા ઉદાહરણ બધું ગણી લઈશું.
એટલે પછી આવું છું 2 3ને ગુણવાના 5 વડે પ્લસ 2 5ને ગુણવાના કેટલા વડે?
તો આજે ખાલી આપણે થોડું બેઝિક જોઈ લઈએ. આજે આપણે થોડું બેઝિક જોઈ લઈએ, બરાબર, maths નું, જેનાથી આપણને કોઈ તકલીફ ના થાય.
3, એટલે 15 આવી જાય. હવે આ જ 5ને ઉપર બી મલ્ટીપ્લાય કરી દેવાનો, આ જ 3ને ઉપર બી મલ્ટીપ્લાય કરી દેવાનો, એટલે 5 દુ થાય 10 અને નીચે કરી દો 15, પ્લસ 3 દુ થાય 6, નીચે કરી લો 15.
તો એની પહેલાં સૌથી પહેલાં તો maths માટે તમને 1થી 25 સુધીના ઘડિયા તૈયાર કરી લેવાના. 1થી 25
હવે 10 અને 6 કેટલા થાય?
સુધીના
16. 10 અને 6 16, અને નીચે લસા બંનેનો સેમ થઈ ગયો એટલે 15, બરાબર?
ઘડિયા તૈયાર કરી લેવાના, બરાબર?
આ રીતે આ 2 અપંગ 5, 2 અપંગ 5 હતા, 5 5 એટલે 5.
પછી 1થી 25 સુધીના વર્ગ જોઈ લેવાના.
આ રહ્યું મેં તમને બેઝિકથી શીખવાડ્યું, એકદમ બેઝિક, જે 7મા 8મા 9મા ધોરણમાં આવે તો બી અમુક લોકોને આવડતું ન હોય એમના માટે.
એ આપણે હું હમણાં તમને કહી દઉં. 1થી 25 સુધીના વર્ગ. ચલો, વર્ગ તો હું લખી દઉં એટલે તમને લોકોને ઇઝી પડે.
જો એ જ રીતે હું બાદબાકી માટે શીખવાડતો. સપોઝ આવું હોય 2ની 3 માઇનસ 2ની 5, બરાબર?
1નો વર્ગ 1, 2નો વર્ગ 4,
તો સૌથી પહેલાં તો આપણે એ જ લસા લઈ લેવાનો, 15 આવે તમને ખબર હોય.
3નો વર્ગ 9,
હવે હું ડાયરેક્ટ કરી દઉં.
પછી 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો 8નો વર્ગ 9નો વર્ગ 10નો વર્ગ,
જુઓ, આપણે આનો લસા 5, બરાબર? એટલે 15 આવતો તો લસા, એટલે આમાં આને 5 વડે ગુણવાનો, આને 3 વડે, તો ડાયરેક્ટ હવે ડાયરેક્ટ કરીએ. હવે 2ની 3 અને માઇનસ 2ની 5, નીચે ડાયરેક્ટ 15 લખી દો, લસા 15 આવે એટલે. હવે આને 5 દુ 10 માઇનસ 3 દુ 6, 10 માઇનસ 6 કરો, 6 જાય એટલે 4 અપંગ 15.
7નો વર્ગ 49, 8નો 28 28 64, 9 9 81, 10નો 100, બરાબર?
આ રહ્યો આપણો આન્સર આવે. આ બધું બેઝિક, બરાબર?
પછી હવે 11થી 20ના લખી દો.
હવે આવું દાખલા તરીકે તમારે આ શીખવું હોય, ગુણાકારમાં તો કશું નહીં, એમાં તો 2 ગુણ્યા 4 અને 5 તરી 15 પતી ગયું.
હવે 11નો વર્ગ, 12નો વર્ગ, 13નો વર્ગ, 14નો વર્ગ, 15નો વર્ગ, 16નો વર્ગ, 17નો વર્ગ,
અને ભાગાકાર હોય 2ની 3 ભાગ્યા 2ની 5, તો એમાં તો હમણાં કીધું એ 2ની 3 ગુણાકારમાં ફેરલો 5ની 2, 2 2 જતા રહ્યા, 5 અપંગ 3, આ રહ્યો આવી ગયો જવાબ એમનો.
18નો વર્ગ, 19નો વર્ગ અને 20નો વર્ગ.
તો આ બધું બેઝિક હતું જે આપણે લોકો શીખ્યા.
હવે 11માં 121, 12નો વર્ગ 144, 13નો 169,
આજ આગળ હજી આવશે ચેપ્ટરમાં, તો એ રીતે આપણે કરતા રહીશું અને આગળ વધતા રહીશું.
ધોરણ 10ના બધા ચેપ્ટર આપણે ભણાવીશું, બધે બધા પેપર બી કરાવીશું, બધું કરાવીશું.
14નો 196, 15નો 225. પછી એ જ રીતે આગળ 16નો 256,
તો સારું, આવા મળીએ બીજા વિડીયોમાં.
17નો 289.
ત્યાં સુધી આજે ચલાવી એની પ્રેક્ટિસ કરો મસ્ત.
પછી 18નો જોઈ લઈએ હવે. 18નો 324, 19નો 361 અને 20નો 400.
1થી 25 સુધીના ઘડિયા મોડે કરી દો, વર્ગ મોડે કરી લો, પછી અવિભાજ્ય વિભાજ્ય સંખ્યા જોઈ લો, બેઝિક જે જોવું હોય રિવિઝન કરી લો, પછી આપણે ચેપ્ટર ચાલુ કરીશું.
હવે પાંચ બીજા 21 83નો વર્ગ, 21નો વર્ગ, 22નો વર્ગ, 23નો વર્ગ અને 24.
ચલો, ત્યાં સુધી મળીએ બીજા વિડીયોમાં. Okay, bye.